જય જવાન જય કિસાન ભાઈ ખેડૂત મિત્રો, અત્યારે જુનાગઢ જિલ્લો, તાલુકો માળીયા હાટીના ને ગામ જંગરગીર અમારું, ને હું જગતનો તાત ખેડૂત ચેનલનો ઓનર અનિલ આર વાડેર. અત્યારે માતાજીની દયાથી ભાઈ ને ભગવાનની કૃપાથી અમારે વરસાદની શરૂઆત થઈ આજની તારીખમાં. તારીખ છે આજે પચીસ છ બે હજાર ચોવીસ. જે આ રીતે વાતાવરણ છે. દુકાનમાંથી આપણે વીડિયો ઉતારીએ. જો આવું પોઝિશન છે ભાઈ, તો પાણી ધીરે ધીરે હવે અહીં ભેગું થાય આખું. જો વાવણી લાયક વરસાદ થઈ જાય, બે અઢી કલાક પડી જાય તો તો ભગવાન ભાઈના આશીર્વાદ ભગવાનના, અને જગતનો તાત પણ ખુશીમાં આવી જાય. જગતનો તાત એટલે ખેડૂત ભાઈ, ખેડૂત છે તો બધાય છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. વરસાદ ભાઈ હજી અમી વર્ષા વરસાવે એવી ભગવાનને ભગવાનને પ્રાર્થના. જય જવાન જય કિસાન ભાઈ. અત્યારે વરસાદ ચાલુ જ છે અને વરસાદ ચાલુ હજી બે અઢી કલાક રહે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. જગતનો તાત ખેડૂત ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન જય કિસાન.